કવિશા ગ્રુપ અને અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા કવિશા એએમએ કપ 2024નો પ્રારંભ કરવામાં આવ્યો. શહેરના વિવિધ સમુદાયના લોકો એકબીજા સાથે મળીને કંઈક નવું કરે તેવા આશયથી કવિશા ગ્રુપ આ વર્ષે સમાજને કંઈક નવું આપવાનો ઉદ્દેશ્ય સાથે તેઓએ અમદાવાદ મેડિકલ એસોસિએશન સાથે મળી કવિશા એએમએ કપ 2024નું આયોજન કર્યું છે. 20મી મે 2024થી શરૂ થયેલ ટુર્નામેન્ટ 10 દિવસ સુધી ચાલશે. તેમાં 12 ડોક્ટર્સની ટીમ સહભાગી બનશે. સમગ્ર આયોજન કવિશા ગ્રુપના ડિરેક્ટર પાર્થ પટેલ અને અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ અને પ્રખ્યાત ડોક્ટર તુષાર પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ અમદાવાદમાં એસપી રિંગ રોડ પર આવેલ એમકે પાટીલ લોન પ્લેગ્રાઉન્ડ ખાતે યોજાઈ રહી છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ 29મી મેના રોજ યોજાશે. ડોક્ટર્સ દિવસ રાત જોયા વિના હંમેશા દર્દીની સેવામાં ખડે પગે રહે છે. તેમના સ્વાસ્થ્ય તથા આનંદને ધ્યાનમાં રાખી અનોખી પહેલ કરી છે. ડોક્ટર્સ તથા મેડિકલ સ્ટુડન્ટ પણ સામેલ થયા છે. આ ટુર્નામેન્ટમાં કુલ 15 ઓવરની મેચ હશે.
બસ, કવિશા ગ્રુપ અને એએમએ બંને જણા થઈને, મેનેજમેન્ટ થઈને એક ડૉક્ટર્સની ટુર્નામેન્ટ કરી રહ્યા છે. સ્પેશિયલી આ ટુર્નામેન્ટનો ઉદ્દેશ્ય, જે મેં કીધું એ જ રીતે, કે ડૉક્ટરની હેલ્થ માટે, ડૉક્ટર રૂટીન લાઈફમાં જે સ્ટ્રેસમાંથી છે એની પોતાની હેલ્થ માટે આ એક આયોજન છે કે જે એમની પોતાની હેલ્થ એના પર વધારે ફોકસ કરી શકે, આ સ્ટ્રેસમાંથી બહાર આવી શકે અને એ વધારે ને વધારે જનજાગૃતિ ફેલાવે કે ફિટ રહેવું એ ખૂબ જ જરૂરી છે અત્યારની રોજબરોજ લાઈફમાં.
કેટલી ટીમોમાં ભાગ લઈ રહી છે અને કઈ રીતનું આયોજન કરવામાં?
યા, આ ટુર્નામેન્ટમાં ટોટલ 12 ટીમો ભાગ લઈ રહી છે, જેમાં મુખ્યત્વે અમદાવાદ અને ગાંધીનગરમાં પ્રેક્ટિસ કરતા, આજુબાજુ પ્રેક્ટિસ કરતા ડૉક્ટરો છે. ડૉક્ટરોમાં પણ કેટેગરી છે કે MBBS students, intern doctors, PG doctors અને કન્સલ્ટન્ટ ડૉક્ટર, જે નામચીન અમદાવાદના ડૉક્ટર્સ છે, એ પણ આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહ્યા છે. આશરે 250 ડૉક્ટર્સો ટોટલે આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહ્યા છે અને આ ટુર્નામેન્ટમાં total 18 league match.
Hi, this is Parth Patel, MD of Kavisha Group. અમે આ ક્રિકેટ લીગનું આયોજન કર્યું હતું જે એક એવા કન્સેપ્ટ ઉપરથી કે ભાઈ, આપણે હંમેશા ડૉક્ટર આપણી ધ્યાન રાખતા હોય છે, આપણી કેર કરતા હોય છે અને ફિટનેસનું બી ધ્યાન રાખતા હોય છે. તો આજે આપણને બી મોકો મળ્યો છે કે કદાચ એમની ફિટનેસનું ધ્યાન આપણે રાખીએ. તો એ આવી એક ક્રિકેટ લીગથી અમે એમનું ફિટનેસ પ્રમોટ કરી રહ્યા છે. હવે જ્યારે આ ખ્યાલ આવ્યો ત્યારે અમે એએમએના પ્રેસિડેન્ટ છે તુષારભાઈ પટેલ, એમની જોડે વાત થઈ અને એ લોકો બી આવું કંઈક સેમ થોટ લાઈન ઉપર વિચારી રહ્યા હતા. બટ એમને એવું હતું કે ભાઈ, આનું આયોજન પ્રોપરલી કઈ રીતે થાય, કેમ, શું થાય, એ અમારી જોડે એવું વ્યવસ્થા નથી. તો એ જગ્યાએ કવિશા ગ્રુપે એક ઇનિશિયેટિવ લીધો અને એક પ્રોપર ગ્રાઉન્ડ હોય, પ્રોપર ફૂડ બધાને મળે, પ્રોપર એક જે સારી ક્રિકેટની ટુર્નામેન્ટ થવી જોઈએ, ક્રિકેટ લીગ થવી જોઈએ, જેમાં જેટલી બી વસ્તુ કવર થાય એ બધું જ અમે એમને પ્રોવાઈડ કરશું, સપોર્ટ કરશું છેકથી છેક 11 દિવસ સુધી. ઇવન પ્રાઇઝ મની અને બાકી બધી વસ્તુ એ અમારા તરફથી સ્પોન્સર થયેલું છે અને અમે આખું ક્રિકેટ લીગ અમે અમારી રીતે મેનેજ કરશું અને એક પ્રોપર પ્રોફેશનલ લીગ થાય અને બધાને ખૂબ મજા આવે અને ડૉક્ટરો શાંતિથી પોતાની રીતે ફિટનેસ સાચવીને રમે એવો અમારો ઉદ્દેશ આનાથી પૂરો થયો.
પ્રાઇઝમાં શું રાખેલું છે?
પ્રાઇઝ મની છે 25,000ની અને એક કવિશા ગ્રુપ તરફથી એક રિયલ એસ્ટેટનું વાઉચર બી મળશે.
Okay, thank you.
Sanjeev રાજપૂતનો report, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.